રસિકલાલ અંધારિયા પાસેથી જેમણે સંગીતની શિક્ષા પ્રાપ્ત કરી છે, 1995થી ભાવનગરમાં જે સંગીતના વર્ગો ગુરુકુળ ખાતે ચલાવી રહ્યા છે અને આ કેન્દ્રના વ્યવસ્થાપક આપણા નગરના જાણીતા કલાગુરુ શ્રી રાજુભાઈ દવે, તેમનું હવે પછીના ક્રમે સ્વાગત કરવા માટે પ્રણવભાઈ પોપટને વિનંતી કરું. આપ આપના હસ્તે શ્રી રાજુભાઈ દવેનું અભિવાદન સંપન્ન કરશો. જોરદાર તાલીથી આપણે શ્રી રાજુભાઈના અભિવાદનને વધાવી લઈશું. શ્રી કૃતિકાબેન ઠક્કરને વિનંતી કરું, આપ અહીંયા આગળ આવી અને જાણીતા ગાયક કલાકાર શિલ્પાબેન અંધારિયા તેમનું અભિવાદન સંપન્ન કરશો. શ્રી કૃતિકા ઠક્કર શિલ્પાબેન અંધારિયાનું અભિવાદન કરશે. નેપથ્ય જેટલા પણ કલાકારો છે તેમને વિનંતી, આપે આપના સ્વાગત માટે મંચ પાસે આવવાનું છે. શ્રી કૃતિકા ઠક્કર શિલ્પાબેન અંધારિયાનું અભિવાદન સંપન્ન કરશે. જ્વલંત ભટ્ટ, ડોક્ટર નીરવ પંડ્યા, દેવર્ષિ ત્રિવેદી, ડોક્ટર તેજસ ત્રિવેદી, યાશ્રી ભટ્ટ, આ સૌ કલાકારો ઝડપથી મંચ પર પધારશે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. ફરીથી એકવાર શ્રી રોહનભાઈ ઠક્કરને વિનંતી કરું, આપણા નગરના ખૂબ જાણીતા કલાકાર અને મારા પરમ મિત્ર એવા શ્રી જ્વલંત ભટ્ટ, તેમનું આપ હવે પછીના ક્રમે પુષ્પગુચ્છથી અભિવાદન કરશો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે માત્ર આ સમગ્ર કાર્યક્રમ નહીં, પરંતુ ભાવનગરમાં જેટલા પણ નૃત્યના વર્ગો ચાલે છે, ક્લાસ ચાલે છે, એ તમામ કલાગુરુઓ સાથે જેઓ સંગત કરી રહ્યા છે એવા આ નગરના ખૂબ જાણીતા કલાકાર જ્વલંત ભટ્ટ, જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. જ્વલંત ભટ્ટ અને ડોક્ટર નીરવ પંડ્યા, જેમની સંગીત બેલડી ખૂબ જાણીતી છે. ડોક્ટર નીરવ પંડ્યા હવે પછીના ક્રમે મંચ ઉપર પધારશે અને વિનંતી કરું ડોક્ટર નીરવ પંડ્યાનું અભિવાદન કરવા માટે અલંકાર પાર્ટ 2માં જેઓ અભ્યાસ કરે છે તેવા ફાલ્ગુની જોશીજીને કે આપ આપના વરદસ્તે આજના કાર્યક્રમમાં આ નગરના પ્રતિભા સંપન્ન કલાકાર ડોક્ટર નીરવ પંડ્યા, મારા પરમ મિત્ર, તેમનું અભિવાદન કરશો. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. દોસ્તો, ખૂબ સૂઝબૂછ સાથે સમગ્ર કાર્યક્રમમાં જેમણે પોતાની કલા વાદનની પ્રસ્તુત કરી છે ડોક્ટર નીરવ પંડ્યા. હવે પછીના ક્રમે હિતેશ્રી જોશી, તેમને વિનંતી કરું, આપ દેવર્ષિ ત્રિવેદી આપણા સૌની વચ્ચે ઉપસ્થિત છે ત્યારે તેઓશ્રીનું પુષ્પગુચ્છથી અભિવાદન કરશો. હિતેશ્રી જોશી જે અલંકાર પાર્ટ 2માં અભ્યાસ કરી રહ્યા છે તેઓ દેવર્ષિ ત્રિવેદીનું આજના કાર્યક્રમમાં અભિવાદન સંપન્ન કરશે. જોરદાર તાલીથી આપણે સૌ વધાવી લઈશું. શ્રેયા ત્રિવેદીને વિનંતી કરું કે આપ આપના રસ્તે ડોક્ટર તેજસ ત્રિવેદી આપણા સૌની વચ્ચે પખાવજમાં અહીંયા આગળ પોતાની પ્રસ્તુતિ પ્રસ્તુત કરી રહ્યા છે ત્યારે તેઓશ્રીનું અભિવાદન કરશો. ડોક્ટર તેજસ ત્રિવેદીનું અભિવાદન થશે.
જોરદાર તાલીઓથી આપણે સૌ વધાવી લઈશું. કુહુ ઠક્કરને વિનંતી કરું કે આપ આપના વરદહસ્તે આ મંચ પર જેમણે ખૂબ સરસ મજાનું સિતાર પ્રસ્તુત કર્યું છે, એમનું વાદન પ્રસ્તુત કર્યું છે, એવા યાશ્રી ભટ્ટ તેમનું અભિવાદન કરશો. કુહુ ઠક્કર તેમના વરદહસ્તે યાશ્રી ભટ્ટનું અભિવાદન કરશે. યાશ્રી જ્વલંત ભટ્ટ તેમનું હવે પછીના ક્રમે આજના કાર્યક્રમમાં કુહુ ઠક્કર એ નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સ વતી અભિવાદન સંપન્ન કરશે. જોરદાર તાલીઓ સાથે આપણે યાશ્રીની આ કલાને વધાવી લઈશું. વિનંતી કરું શિલ્પાબેન અંધારિયાના તમામ વિદ્યાર્થીઓ જે અહીંયા આગળ પોતાની કલા પ્રસ્તુત કરી છે એ તમામ એક સાથે અહીંયા આગળ આવશે અને નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સના વિદ્યાર્થીઓને વિનંતી કરું, આપ ઝડપથી એક સાથે તેમનું અભિવાદન સંપન્ન કરશો. જોરદાર તાલીઓથી આ સૌ કલાકારો જેમણે સમૂહ સ્વરમાં પોતાનો સુર પુરાવ્યો છે એ કલાકારોના અભિવાદનને વધાવી લઈશું. તમામ દીકરીઓને વિનંતી, ઝડપથી આપ આ અભિવાદન સંપન્ન કરશો. આરોહી ઠક્કર, કુહુ ઠક્કર આ તમામ કલાકારોનું અભિવાદન કરશો. જોરદાર તાલીઓથી વધાવી લઈએ.
આ સમગ્ર પ્રોજેક્ટમાં અત્યારે અલંકાર પ્રથમમાં અભ્યાસ કરતી બંને દીકરીઓ પૂર્વી જોશી અને પરી ત્રિવેદીએ ખૂબ અથાગ પ્રયત્નો કર્યા છે. આ બધી દીકરીઓને ગાઈડ કરવામાં, મારી મદદમાં ખૂબ મદદ કરી છે. એવી બંને દીકરીઓનું સન્માન, આવી જાઓ બેટા. પૂર્વી જોશી, પૂર્વી જોશી પ્લીઝ, એનું સન્માન ડૉક્ટર ગુંજન પોપટ કરશે. અને પરી ત્રિવેદીનું સન્માન આરોહી ઠક્કર કરશે. આરોહી એક પરંપરા કરી રહ્યા છે દીકરીઓ કે મેમના પછી કંઈ પણ કામ હોય તો એ બધું સંભાળી લેવા માટે તત્પર હોય છે. અલંકાર પાર્ટ 2માં અભ્યાસ કરતી ત્રણેય દીકરીઓ પણ એટલી જ મદદરૂપ થાય છે. અત્યારે એ લોકો સ્ટુડન્ટના સ્વરૂપમાં છે. નેક્સ્ટ જાન્યુઆરીમાં અલંકાર પાર્ટ 2 એટલે કે અખિલ ભારતીય ગાંધર્વ મહાવિદ્યાલય મંડળની માસ્ટર ડિગ્રી કહી શકાય, એ ડિગ્રી લેવા માટે ત્રણ દીકરીઓ થનગની રહી છે. બસ એક આ પરંપરા જાળવી શકાય અને ચાલુ રહે એવા આશીર્વાદ માગું છું.
હવે પછીના ક્રમે આજના અવસરે પ્રાસંગિક પ્રસન્નતા વ્યક્ત કરવા માટે વિનંતી કરું આપણા સૌની વચ્ચે ઉપસ્થિત માનનીય રોહનભાઈ ઠક્કરને કે આપ અહીંયા આગળ આવીને આજના અવસરે આપની પ્રાસંગિક પ્રસન્નતા અમારા સૌની વચ્ચે વ્યક્ત કરશો.
આપ સૌને મારો નમસ્કાર. આજના આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ ડૉક્ટર મહેન્દ્રસિંહજી પરમાર સાહેબ, મંચ ઉપર સર્વે મહેમાનો તથા મંચની સામે બધા મહેમાનોને મારો ખૂબ ખૂબ સ્વાગત છે. આપ સર્વેનું નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સ દ્વારા આયોજિત વિશારદપુરની આ વખતની 8 દીકરીઓનું રંગમંચ કાર્યક્રમમાં નેસ્ટના એક ટ્રસ્ટી તરીકે હું સૌનું સ્વાગત કરું છું. નેસ્ટ એક અમારું પારિવારિક ટ્રસ્ટ છે અને તેના હેઠળ નેસ્ટ એક્ટિવિટી સેન્ટર ચાલે છે અને નેસ્ટ એક્ટિવિટી સેન્ટરમાં એક પ્રવૃત્તિ એટલે કે નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સનું સંચાલન ડૉક્ટર નીપા ઠક્કર જે કરે છે. ડૉક્ટર નીપા ઠક્કરનું પરિચય આપવાનું જરૂર લાગતું નથી. ખૂબ જ પ્રિય વ્યક્તિ છે આખા ભાવનગરમાં અને કલા પ્રેમીઓ જે છે તે ખૂબ સારી રીતે જાણે છે એમને. નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સની શરૂઆત કર્યા બાદ આ છઠ્ઠો રંગમંચ પ્રવેશ કાર્યક્રમ છે અને મને જણાવવાનો ખૂબ આનંદ થાય છે કે આજની સહિત અત્યાર સુધીમાં લગભગ 50 દીકરીઓએ વિશારદની ડિગ્રી લીધી છે અને વિશેષ આનંદ એ છે કે હજુ સુધી એક પણ બધી જ દીકરીઓનો પ્રથમ ઉત્તીર્ણ ડિગ્રી મળી છે અને તેમાંથી એક દીકરી જે સમગ્ર ભારતમાં પ્રથમ વર્ગમાં આવી છે અને તેને નેસ્ટનું, ભાવનગરનું તથા આખા ગુજરાતનું ગૌરવ વધાર્યું છે, તે દીકરી સ્તુતિ મહેતા વાઘાણી જે હાલ અમેરિકા છે, તે જણાવવાનું મને ખૂબ ગર્વ થાય છે. નેસ્ટ સ્કૂલ ઓફ કથક ડાન્સમાં ડૉક્ટર નીપા દીદીની સાથે હવે કુહુ દીદી પણ જોડાયા છે અને તે પણ ખૂબ આનંદની વાત છે. આજના દિવસે મારા પિતા જતીન ઠક્કર ભાવનગર ન હોવાથી આપ સૌને આવકારવાની, સ્વાગત કરવાની જવાબદારી મને આપી છે, તે બદલ હું સૌને ફરીથી એકવાર સ્વાગત કરું છું. નમસ્કાર.